સમગ્ર ગુજરાતમાં 1 જાન્યુઆરીથી ટ્રાફિક સલામતી માસની ઉજવણીની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે બનાસકાંઠાના પાલનપુર આરટીઓ કચેરી ખાતે આજે ટ્રાફિક સલામતી માસ રેલીનું પાલનપુર આરટીઓ કચેરીથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસ અને આરટીઓ વિભાગના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો. લોકોમાં ટ્રાફિકને લઈને જાગૃતતા આવે, લોકો ટ્રાફિકના નિયમોથી અવગત થાય તે માટે એક મહિના સુધી જિલ્લા આરટીઓ અને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા અલગ અલગ જાગૃતતા માટેના કાર્યક્રમો કરવામાં આવશે. ટ્રાફિક પીઆઈ એવી જાડેજાએ કહ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં રોડ સેફટી સલામતી માટેના કાર્યક્રમો ઉજવવામાં આવશે, ત્યારે બનાસકાંઠામાં પણ એક મહિના સુધી લોકોને જાગૃતતા માટે વિવિધ કાર્યક્રમો યોજાશે. વાહન ચાલકો સીટ બેલ્ટ બાંધે, હેલ્મેટ પહેરીને ટુ વ્હીલર ચલાવે, ટ્રાફિકના જે નિયમો છે તેનું પાલન કરે, તેને લઈને જિલ્લા ટ્રાફિક પોલીસ અને આરટીઓ વિભાગ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવશે. રોડ અકસ્માતોનું પ્રમાણ ઘટે તે માટે એક મહિના સુધી લોકોને જાગૃતિ માટે અલગ અલગ તાલુકા મથકે, શાળાઓમાં, કચેરીઓમાં આ કાર્યક્રમ કરવામાં આવશે.
સલામતી સપ્તાહ નહીં, મહિનો, માસ, એટલે આ જે કાર્યક્રમ છે એ આખો મહિનો ચાલવાનો છે, જેમાં ગુજરાત પોલીસ, ગુજરાત આરટીઓ, જેમ કે આપણે બનાસકાંઠા જિલ્લામાં આરટીઓ તેમજ ગુજરાતની ટીમો દ્વારા અલગ અલગ જગ્યાએ માર્ગ સલામતી અનુસંધાને અલગ અલગ જાગૃતિના પ્રોગ્રામો કરીને આ આખા મહિનાનું ઉજવણી સ્વરૂપે કાર્યક્રમ કરવાનો છે, જેનો આખો મહિનાનું આયોજન કરવામાં આવેલ છે. અને આજ રોજ આરટીઓ કચેરીએ પોલીસ ડિપાર્ટમેન્ટ તેમજ આરટીઓ ડિપાર્ટમેન્ટ અને નાગરિકો દ્વારા અત્રે એકત્રિત થઈ આ કાર્યક્રમની ઓપનિંગ કરવામાં આવ્યું છે અને આવનારા સમયમાં આ મહિનો સમગ્ર કાર્યક્રમોથી ભરેલો રહેશે અને ઠેર ઠેર લોકોના હિત માટે, લોકોની રક્ષા માટે અને અકસ્માતોનો ડર ઘટાડવા માટે તેમજ લોકોના જનહિત માટે અમે સતત કાર્યક્રમો કરીશું અને લોકોને જાગૃતિ લાવવા માટે પ્રયાસ કરીશું.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.